નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની કહાની ખૂબ જ સમજવા લાયક અને પ્રેરણાદાયી કહાની છે. માટે તમને વિનંતી છે કે આજની વિડીયોને અંત સુધી જરૂર જુઓ અને વિડીયોને લાઇક, શેર કરી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ બોક્સમાં તમારું નામ, તમારું ગામ અને શહેરનું નામ જરૂર લખો. જાનકી દેવીની જિંદગી હવે એકલતા અને ઉપેક્ષાની આદત પાડી રહી હતી. તેમના પતિ રાઘવજીનું અવસાન થયાને ઘણા વર્ષો વીતી ચૂક્યા હતા. સમય વીતવાની સાથે ઘરની દિવાલો પર લાગેલા ફોટાઓમાં રાઘવજીનું સ્મિત તો જેમનું તેમ હતું, પણ એ સ્મિતને જોનારી આંખો સૂની પડી ગઈ હતી. ક્યારેક એ જ ઘર તેમની હસીથી ગુંજી ઉઠતું. જ્યાં તે રસોઈમાં કામ કરતા તો રાઘવજી તેમને અવાજ આપીને ચીડવતા, "જાનકી, તારા હાથની બનાવેલી દાળ જેવી દાળ બીજે ક્યાંય નહીં મળે." અને તે હસીને કહેતા, "બસ તારા માટે જ ખાસ છે." પણ હવે એ અવાજ અને એ શાંતિ બધું જ અતીત બની ચૂક્યું હતું. આજે તે પોતાના દીકરા અજય અને વહુ સોનિયા સાથે રહેતા હતા, પણ આ રહેવું માત્ર કાગળ પર અને સંબંધોની વ્યાખ્યામાં હતું. ખરેખર તો આ ઘર તેમના માટે પારકું બની ગયું હતું. ચારે તરફ ચકચકિત દિવાલો હતી, સજાવેલા રૂમ હતા, મોંઘા પડદા અને સોફા હતા, પણ તેમાં આત્મીયતાનું એક ટીપું પણ ન હતું. દરરોજ સવારે જ્યારે સૂર્યના આછા કિરણો તેમના રૂમની બારીમાંથી અંદર આવતા, ત્યારે જાનકી દેવી નીંદરભરી આંખોથી તેમને જોતા અને એક લાંબો શ્વાસ લેતા. આંખો ખોલવાનું મન થતું, પણ દિલ કહેતું, કેમ ઉઠવું છે? કોના માટે ઉઠવું છે? પણ આદતે તેમને મજબૂર કરી રાખ્યા હતા. તે ધીમે ધીમે ઉઠતા, પોતાના પાતળા કરચલીવાળા હાથે ખાટ પાસે રાખેલી ચપ્પલ પહેરતા અને ખામોશીથી રૂમનો દરવાજો ખોલીને બહાર આવતા. બહારનું વાતાવરણ ઠંડુ અને અજાણ્યું હતું. ઘર મોટું હતું, પણ એ મોટા ઘરમાં તેમના માટેની જગ્યા નાની થતી જતી હતી. વરંડામાંથી પસાર થતા તેમના પગલાં એવી રીતે પડતા, જાણે તે ઈચ્છતા હોય કે કોઈ તેમની આહટ પણ ન સાંભળે. દિલની અંદર ક્યાંક ડર હતો, ક્યાંક વહુની આંખો ફરીથી મેણાથી ના વરસી પડે, ક્યાંક દીકરો ફરી ઊંધું સીધું ના બોલી દે. એકવાર બપોરનો એક બનાવ તેમની યાદોમાં હંમેશ માટે છપાઈ ગયો. જમવાના મેજ પર બધા બેઠા હતા. થાળીમાં ભાત અને રોટલીઓ રાખેલી હતી. જાનકી દેવીએ ખૂબ જ ધીમા સ્વરે કહ્યું, "વહુ, મને બહુ ખાંસી આવી રહી છે. હું ભાત નહીં ખાઈ શકું. તું ભાત ખાઈ લે અને મને આ રોટલી આપી દે." તેમના અવાજમાં ન તો કોઈ જીદ હતી કે ન તો કોઈ હક જતાવવો હતો. બસ એક માની સામાન્ય તકલીફ હતી, જેને તે કહીને હળવી કરવા માંગતા હતા. પણ અજયે વચ્ચે જ ટોકી દીધું, "માં, બે દિવસથી સોનિયાને પણ ખાંસી શરદી છે. તમે તેને રોટલી ખાવા દો અને જાતે ભાત ખાઈ લો. વળી તમને રોટલી ખાવામાં તકલીફ થાય છે. કલાકો સુધી બેસીને ચાવતા રહો છો. આટલી વાર સુધી કોઈ જમે છે ખરું?" દીકરાની આ વાત સાંભળીને જાણે તેમના શ્વાસ અટકી ગયા. રોટલીનો ટુકડો હાથમાંથી પડતા પડતા બચી ગયો. તે ચૂપચાપ દીકરાનો ચહેરો જોતા જ રહી ગયા. વિચારી રહ્યા હતા, શું આ મારો એ જ દીકરો છે જેને મેં પોતાના હાથે રોટલી ખવડાવી હતી?
એ જ દીકરો જેની થાળીમાં મેં હંમેશા મારી થાળી કરતાં વધારે મૂક્યું હતું? તેમની આંખોમાં આંસુ છલકાઈ આવ્યા, પણ તેમણે માથું નમાવી લીધું. તે ઈચ્છતા પણ તો કંઈ કહી શકતા નહોતા. ગળામાં કોળિયો અટકી ગયો. તે મનોમન બબડ્યા, દીકરો પોતાની પત્નીની તકલીફ તો જોઈ શકે છે, પણ માની તકલીફ કેમ નહીં? તેમનું મન તરત રાઘવજી તરફ દોડી ગયું. તેમને યાદ આવ્યું કે જ્યારે તેમના સાસુને ખાંસી થતી તો રાઘવજી કેવી રીતે જમવાના મેજ પર સૌથી પહેલાં તેમની જરૂરિયાતનું ધ્યાન રાખતા. અમ્માને રોટલી આપજો, દાળ પાતળી કરીને રાખજો, જેથી ગળામાં તકલીફ ન થાય. આ વાક્ય તે અવારનવાર કહેતા. પણ આજે તેમનો દીકરો એ બધું જ ભૂલી ચૂક્યો હતો. એ દિવસે જાનકીદેવીએ દાળનો કટોરો ઉઠાવ્યો અને ચૂપચાપ જમવાનું છોડી દીધું. જો ભાત ખાત તો ખાંસી વધી જાત, પણ કોને પરવા હતી? વહુ અને દીકરો પોતાની પ્લેટોમાં મશગુલ રહ્યા. કોઈએ એ પણ ન જોયું કે મા ભૂખ્યા જ ઉઠી ગયા. આમ જ દિવસો પસાર થઈ રહ્યા હતા. ઘરમાં તેમની પરવા કરનારું કોઈ ન હતું, પણ તેમની એક સહેલી હતી, સુશીલા. તે તેમની જિંદગીનો એકમાત્ર સહારો હતી. સુશીલા તેમની બાળપણની સાથી હતી. એ જ ગામની કેડીઓ પર સાથે રમ્યા હતા. એ જ સ્કૂલે જતી વખતે ચોપડીઓ વહેંચીને વાંચી હતી. હવે બંનેની ઉંમર ઢળી ચૂકી હતી, પણ દોસ્તી એટલી જ તાજી હતી. સુશીલા અવારનવાર વસંત વિહાર પાર્કમાં તેમને મળતી. તે જ્યારે પણ આવતી, પોતાના સાથે કંઈક લાવતી. ક્યારેક ગરમાગરમ પકોડા, ક્યારેક ઘરના બનાવેલા લાડુ. તેમની આંખોમાં હંમેશા આપણાપણાની લાગણી હોય અને હોઠ પર ચિંતા. જાનકી કેવી છે? જ્યારે જાનકીદેવીની તબિયત ખરાબ થઈ તો દવાનો ઇંતજામ પણ સુશીલાએ જ કર્યો. બે દિવસ પછી જ્યારે તે થોડા ઠીક થયા તો પાર્ક પહોંચ્યા. બંને એક બેન્ચ પર બેઠા. હવા હળવે હળવે વહી રહી હતી. સુશીલાએ તેમની હથેળીઓ પોતાના હાથમાં લઈને કહ્યું, જાનકી, આ વખતે હું પ્રયાગરાજ કુંભ સ્નાન માટે જઈ રહી છું. આટલા વર્ષો પછી આવ્યો છે આ મોકો. તું પણ ચાલ ને. કુંભનું નામ સાંભળતા જ જાનકીદેવીની આંખોમાં એક ચમક તરી આવી. બાળપણથી કુંભનું મહત્વ સાંભળ્યું હતું, પણ તરત જ ચહેરા પર સંકોચ છવાઈ ગયો. સુશીલા, ત્યાં બહુ ભીડ હશે, આપણે કેવી રીતે જઈશું? સુશીલા ખડખડાટ હસી પડી. અરે, હું છું ને. મારા દીકરા વહુની ત્યાં સારી એવી ઓળખાણ છે. તે અમને આરામથી સ્નાન કરાવી દેશે. તારે કોઈ પણ વસ્તુની ચિંતા કરવાની નથી. જાનકીદેવીની આંખો ભીની થઈ ગઈ. તેમણે ધીમા સ્વરે કહ્યું, તું કેટલી નસીબદાર છે. તારા દીકરા વહુ તારી આટલી પરવા કરે છે અને એક મારો દીકરો છે જે પાસે રહીને પણ મારી સાથે વાત સુદ્ધા કરતો નથી. જ્યારે પણ કરે છે તો ઊંધું સીધું જ બોલે છે. સુશીલાએ તેમની આંખોમાં ઊંડાણથી જોયું અને ગંભીર સ્વરે બોલી, જાનકી, હંમેશા ચૂપ રહેવું સારી વાત નથી હોતી. ક્યારેક ક્યારેક બોલવું પણ બહુ જરૂરી હોય છે, નહીં તો લોકો આપણી ચૂપકીદીનો ફાયદો ઉઠાવવા લાગે છે.
આ શબ્દો તેમના દિલમાં ઉતરી ગયા. ઘરે પાછા ફરતી વખતે તે આ જ શબ્દોને મનોમન દોહરાવતા રહ્યા. જેવો તેમણે ગેટ ખોલ્યો, વહુ સામે ઊભી હતી. આંખોમાં તિરસ્કાર અને હોઠ પર વ્યંગ તણાયેલો હતો. આવી ગઈ મહારાણી ફરીને! ઘરમાં કોઈ કામ કરવાનું કહો તો તબિયત ખરાબ થઈ જાય છે અને પાર્કમાં ફરવા માટે રોજ નીકળી જાય છે. જાનકી દેવીનું મન કકડી ઉઠ્યું, પણ આ વખતે તેમને સુશીલાની વાતો યાદ આવી ગઈ. તેમણે ધીમા પણ ઠોસ સ્વરે કહ્યું, વહુ, હું ઘરનું બધું કામ કરું છું. ઝાડુ, પોતું, વાસણ, રસોઈ બનાવવાનું. જો હજી પણ કોઈ કામ રહી જતું હોય તો જણાવી દેજે, હું કરી દઈશ. પણ મેણા મારવાની જરૂર નથી. આ સાંભળતા જ સોનિયાનો ચહેરો ગુસ્સાથી લાલચોળ થઈ ગયો. તેણે પગ પછાડ્યા અને બોલી, માજી, તમે કંઈક વધારે પડતું બોલવા લાગ્યા છો કે શું? જો ચૂપ રહેશો તો જ તમારા માટે સારું રહેશે. આટલું કહીને તે રૂમમાં ચાલી ગઈ. સાંજે અજય ઓફિસથી પાછો ફર્યો. સોનિયાએ આંસુ લૂછતા નાટક કર્યું અને કહ્યું, અજય, આજે તમારી માએ મારું બહુ અપમાન કર્યું છે. અજયની આંખોમાં ગુસ્સો ભરાઈ આવ્યો. તે માના રૂમમાં પહોંચ્યો અને ગરજ્યો, માં, તમારી હિંમત કેવી રીતે થઈ સોનિયાને કંઈ કહેવાની? જો તેણે ફરિયાદ કરી છે તો ભૂલ તમારી જ હશે. આગળથી જો સોનિયાનું અપમાન કર્યું તો મારાથી ખરાબ કોઈ નહીં હોય. જાનકીદેવીનું દિલ વિંધાઈ ગયું. તેમણે ધ્રુજતા સ્વરે કહ્યું, બેટા, તને માત્ર પોતાની પત્નીની તકલીફ દેખાય છે. માં જીવે કે મરે તેનાથી તને કોઈ ફરક પડતો નથી. આવો દીકરો હોવા કરતાં સારું હતું કે મારો કોઈ દીકરો જ ન હોત. આ સાંભળતા જ અજય આગ બબૂલો થઈ ગયો. તેણે માના ગાલ પર જોરદાર તમાચો જડી દીધો. પોતાની ઔકાતમાં રહો માં. આગળથી સોનિયા વિરુદ્ધ કંઈ પણ કહેતા પહેલા આ થપ્પડ યાદ રાખજો. એ થપ્પડે ન માત્ર તેમના ગાલને પણ આત્માને પણ ઝકઝોરી દીધી. તેમની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેમને પોતાના પતિ રાઘવજીનો ચહેરો યાદ આવ્યો, જે હંમેશા તેમને સન્માન આપતા હતા. તેમણે તૂટેલા સ્વરે કહ્યું, અજય, તે મારી પરવરિશને આજે લજ્જિત કરી દીધી. મા પર હાથ ઉઠાવનારો દીકરો ક્યારેય સુખી નથી રહેતો. એક દિવસ તને પોતાની આ ભૂલનો બહુ મોટો પસ્તાવો થશે. તે પછી ઘણા દિવસો સુધી જાનકીદેવી પહેલા કરતાં પણ વધારે ચૂપ રહેવા લાગ્યા. તેમની ચૂપકીદી હવે ઊંડી હતી, એટલી ઊંડી કે જાણે તેની અંદર કોઈ જ્વાળામુખી છુપાયેલો હોય. જ્યારે તે ફરી પાર્કમાં સુશીલાને મળવા ગયા તો તેમની આંખોમાં આંસુ હતા. તેમણે સુશીલાને કહ્યું, સુશીલા, મારા દીકરાએ મારા પર હાથ ઉઠાવ્યો. સુશીલાનો ચહેરો ગુસ્સાથી લાલ થઈ ગયો. તેણે કઠોર સ્વરે કહ્યું, જાનકી, તું આટલી કમજોર કેમ છે? જો તેણે તને થપ્પડ મારી તો તારે તેને બે થપ્પડ મારવી જોઈતી હતી.
આ કેવી માં છો જે પોતાની જ સંતાનથી ડરી રહી છે? જાનકી દેવીએ માથું ઝુકાવી લીધું. હોઠ ધ્રુજી રહ્યા હતા. સુશીલાએ ગંભીર થઈને કહ્યું, જો તે તારા સન્માન માટે અવાજ ન ઉઠાવ્યો તો મને મળવા ક્યારેય ન આવતી. આજે તેણે હાથ ઉઠાવ્યો છે, કાલે તને ઘરની બહાર કાઢી મૂકશે, ત્યારે કોઈ તારી મદદ કરવા નહીં આવે. આ શબ્દો વીજળીની જેમ તેમના દિલમાં ઉતરી ગયા. તેમણે આંસુ લૂછ્યા અને દૃઢ સ્વરે કહ્યું, સુશીલા, તું સાચું કહે છે. હવે હું ચૂપ નહીં રહું. હવે તું એક નવી જ જાનકી જોઈશ, જે પોતાના સન્માન માટે ઊભી રહેશે. સુશીલાએ રાહતનો શ્વાસ લીધો અને સ્મિત કર્યું, આ જ વાત તો હું સાંભળવા માંગતી હતી. એ દિવસથી જાનકી દેવીની અંદર એક નવી આગ સળગી ચૂકી હતી. તેમણે નક્કી કરી લીધું હતું કે હવે તે અપમાનને ચૂપચાપ નહીં સહે. જાનકી દેવીના દિલમાં જે આગ સળગી ઉઠી હતી, તેણે તેમનો વિચાર કરવાનો ઢંગ બદલી નાખ્યો હતો. વર્ષોથી જે વાતો તે ચૂપ રહીને સહન કરી આવતા હતા, હવે એ જ વાતો તેમના આત્મસન્માનને ખૂંચવા લાગી હતી. જાનકીના શબ્દો, જો અવાજ નહીં ઉઠાવીશ તો લોકો ચૂપકીદીનો ફાયદો ઉઠાવશે, તેમના કાનોમાં વારંવાર ગુંજી રહ્યા હતા. એ રાતે તેમણે પહેલીવાર પોતાના રૂમનો દરવાજો અંદરથી બંધ કરી દીધો. અરીસામાં પોતાના ચહેરાને લાંબા સમય સુધી નીરખતા રહ્યા. કરચલીઓથી ભરેલો ચહેરો, થાકેલી આંખો, ઊંડી રેખાઓ, આ બધાની પાછળ તેમને એ સ્ત્રી દેખાઈ જે ક્યારેક પોતાના પતિ સાથે પૂરા આત્મવિશ્વાસથી જીવતી હતી. તેમણે અરીસાને કહ્યું, જાનકી, હવે સમય છે કે તું ફરીથી એ જ બની જા જે તૂટે નહીં, જે બીજા પર બોજ ન બને. વારે થતાં જ તેમણે પોતાની જૂની સંદુકડી ખોલી. તેમાં રાઘવજીની આપેલી બંગડીઓ, જૂના કપડાં અને કાગળો રાખ્યા હતા. દરેક વસ્તુ તેમને તેમના અતીત સાથે જોડી રહી હતી. જેવી તેમણે રાઘવજીના લખેલા પત્રો વાંચ્યા, તેમની આંખો ભરાઈ આવી. એક પત્રમાં લખ્યું હતું, તું મારી સૌથી મોટી તાકાત છે. આ શબ્દોએ તેમના દિલમાં હિંમત ભરી દીધી. તેમણે નક્કી કરી લીધું કે હવે તે દીકરા વહુની દયા પર નહીં જીવે. એ જ સાંજે તે રાઘવજીના જૂના મિત્ર અને વકીલ વિનોદજીને મળવા પહોંચ્યા. તેમણે આખી કહાની સંભળાવી. કેવી રીતે દીકરાએ થપ્પડ મારી, કેવી રીતે વહુ રોજ મેણા મારે છે અને કેવી રીતે હવે તેમનું મન તૂટી ચૂક્યું છે.
વિનોદજીએ ગંભીરતાથી કહ્યું, જાનકીબહેન, તમે ચાહો તો કાનૂની પગલાં લઈ શકો છો. કાયદો તમારી સાથે છે, પણ અસલી તાકાત તમારી હિંમત છે. જો તમે નક્કી કરી લીધું છે કે તમે તમારી જિંદગી પોતાના દમ પર જીવશો, તો કોઈ તાકાત તમને રોકી નહીં શકે. વિનોદજીની વાતો સાંભળીને જાનકીદેવીનું મન વધુ પાક્કું થઈ ગયું. તેમણે તરત નક્કી કરી લીધું કે તે આ ઘરને છોડી દેશે. જ્યારે તે પાછા ફરીને ઘરે પહોંચ્યા તો વરંડામાંથી પસાર થતા દરેક ખૂણાને ધ્યાનથી જોયો. એ જ રસોડું, જ્યાં તે દીકરા માટે અસંખ્ય વાર રસોઈ બનાવતા હતા. એ જ બેઠક, જ્યાં ક્યારેક હસી મજાક ગુંજતી હતી. એ જ દિવાલ જ્યાં રાઘવજીની હસતી તસવીર ટાંગેલી હતી. બધું જ બદલાઈ ચૂક્યું હતું. હવે આ ઘર તેમના માટે માત્ર દિવાલો અને સામાન રહી ગયું હતું. થોડા જરૂરી કપડાં, દવાઓ અને દાગીના ભેગા કરીને તેમણે એક બેગ તૈયાર કર્યો. દાગીનાને તે એટલા માટે સાથે લઈ રહ્યા હતા કે આગળની જિંદગીમાં એ જ તેમનો સહારો બનશે. તે તારા દીકરાને ભણાવ્યો છે, શું આ ભૂલી ગઈ? માનો અનુભવ કોઈ પુસ્તકથી ઓછો નથી હોતો. બીજા જ દિવસે તે સ્કૂલ પહોંચ્યા, પ્રિન્સિપલ સાથે થોડી વાતો કરી અને તરત જ તેમને એક ક્લાસ આપી દેવામાં આવ્યો. પહેલીવાર જ્યારે જાનકીદેવી બાળકો સામે ઊભા રહ્યા તો દિલ ધ્રુજી રહ્યું હતું. પણ જેવી તેમણે વાર્તાઓ સંભળાવવાનું શરૂ કર્યું, પંચતંત્ર, લોકકથાઓ, રામાયણની વાતો, બાળકોની આંખો ચમકી ઉઠી. તે તેમની વાતોમાં ખોવાઈ ગયા. એક નાનું બાળક ક્લાસ પૂરો થતાં બોલ્યું, "દાદી, તમે રોજ આવજો." એક વાક્યે જાનકીદેવીનું દિલ જીતી લીધું. તેમને લાગ્યું કે તેમનું ખોવાયેલું સન્માન અને પ્રેમ ધીમે ધીમે પાછું ફરી રહ્યું છે. હવે તેમની દિનચર્યા બદલાઈ ગઈ. સવારે સ્કૂલ, બપોરે ઘરે પાછા આવીને આરામ, સાંજે પાર્ક અને રાતે પુસ્તકો. થોડો પગાર આવવાથી ખર્ચ ચાલવા લાગ્યો અને સૌથી મોટી વાત, લોકો હવે તેમને ઇજ્જતથી જોવા લાગ્યા. મહોલ્લામાં બધા તેમને જાનકી દાદી કહીને બોલાવા લાગ્યા. આ નામ તેમના માટે કોઈ તાજથી ઓછું ન હતું. સમય વીતતો ગયો. આ તરફ અજય અને સોનિયાની જિંદગીમાં કલેશ વધવા લાગ્યો. પૈસાને લઈને ઝઘડા, નાની નાની વાતો પર તકરાર. અજયના મનમાં ધીમે ધીમે અપરાધ બોધ જાગવા લાગ્યો. એક દિવસ તે માના નાના ઘરે પહોંચ્યો. તેણે ધીમા સ્વરે કહ્યું, "માં, મેં બહુ મોટી ભૂલ કરી. મને માફ કરી દો. હું તમને પાછા ઘરે લઈ જવા માંગુ છું." જાનકી દેવીએ શાંત સ્વરે કહ્યું, "બેટા, માફ કરવું અને ભરોસો કરવું અલગ વાતો છે. હું તને માફ કરી શકું છું, પણ એ ઘરમાં પાછા ફરીને ફરી એ જ અપમાન સહન કરવું હવે શક્ય નથી. ઇજ્જત શબ્દોથી નહીં, રોજિંદા વ્યવહારથી મળે છે. જો ખરેખર બદલવા માંગે છે તો પોતાના જીવનમાં બદલાવ લાવ. મારી જિંદગી હવે અહીં જ છે, જ્યાં મને સન્માન અને શાંતિ મળે છે." અજયનું માથું ઝૂકી ગયું. તેણે માના પગ સ્પર્શ કર્યા અને ભારે મનથી ચાલી ગયો. જાનકી દેવીએ આંસુ જરૂર લૂછ્યા, પણ દિલમાં શાંતિ હતી. તેમણે વિચાર્યું, કેટલાક સંબંધો તૂટ્યા પછી જોડાય તો છે, પણ પહેલા જેવા ક્યારેય નથી થઈ શકતા.
દિવસો પસાર થતા ગયા. સ્કૂલે તેમને સન્માન આપ્યું. એક દિવસ બાળકો સાથેના કાર્યક્રમમાં તેમને મંચ પર બોલાવવામાં આવ્યા અને પ્રેરણાદાયક મહિલાનું સન્માન આપવામાં આવ્યું. જ્યારે લોકો તાળીઓ પાડી રહ્યા હતા તો તેમની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા. પણ આ વખતે આ આંસુ દુઃખના નહીં, સંતોષના હતા. તેમણે વિચાર્યું, જીવને મને તોડ્યો જરૂર, પણ તેણે મને વધુ મજબૂત બનાવી દીધો. મેં શીખ્યું કે આત્મસન્માનથી મોટો કોઈ સંબંધ નથી. મિત્રો, આ કહાણીમાંથી આપણને એ જ શીખ મળે છે કે ઇન્સાન ભલે મા હોય, બહેન હોય કે દીકરી, જો તેને અપમાન મળે તો ચૂપ રહીને સહન કરવું સૌથી મોટી ભૂલ છે. સંબંધોમાં પ્રેમ અને સન્માન સૌથી જરૂરી છે. હવે હું તમને પૂછવા માંગુ છું, જો તમે જાનકી દેવીની જગ્યાએ હોત તો શું કરત? જો આ કહાણી તમારા દિલને સ્પર્શી ગઈ હોય તો તેને લાઇક કરો, તમારા વિચાર કોમેન્ટમાં લખો અને ચેનલ દિવ્યા વોઇસને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારી એક પ્રતિક્રિયા અમને વધુ કહાણીઓ લાવવાની પ્રેરણા આપે છે. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.